Amreli માં મહાશિવરાત્રી નિમિત્તે નાગદેવતા મંદિરે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ ભક્તજનો ઉમટી પડ્યા. Amreli માં મહાશિવરાત્રી નિમિત્તે નાગદેવતા મંદિરે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારથી શિવ ભક્તો રાજમહેલ કમ્પાઉન્ડ પાસે આવેલ નાગદેવતા મંદિરે ઉમટી પડેલા હતા. નાગદેવતા મંદિરને દિવ્ય શણગાર સજાવવામાં આવ્યા. સવારે 6 કલાકે મહાઆરતી તેમજ સાંજે 7 કલાકે ભસ્મ આરતીમાં શિવ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવી પહોંચેલા હતા. ત્યારબાદ સાંજે 8 કલાકે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. રાત્રે 9 કલાકે વરણાગીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં Amreli ની તમામ ધર્મપ્રેમી જનતા જોડાયેલી હતી.